રાધે મિત્રો, આપને એક ફરી સ્વાગત છે Ghumo Real Duniyaની અંદર. અને આજે ગાંધીનગરથી કમસે કમ ત્રીસ કિલોમીટરના અંદરે આવેલું એક અદ્ભુત એવું તોતરા માતાના મંદિરના દર્શન કરવાના છીએ, જે એનો તાલુકો દહેગામ લાગે અને જિલ્લો ગાંધીનગર લાગે છે. તો આજે આપણે જઈશું ત્યાં. અને અત્યારે મેં દહેગામ હાઈવે ઉપર જઈએ, ત્યાંથી નર્મદા કેનાલનો જે રસ્તો છે તે સાઈડ વળવાનું છે, રાઈટ સાઈડ, બરાબર. ત્યારબાદ સીધું સીધું તમે લગભગ ચોથા પુલે મંદિર આવશે. તો આપણે આ જો પુલ ગણતા ગણતા અને શાંતિથી કેનાલનો મજા માણતા માણતા જઈશું. તથા મિત્રો, આ જગ્યાનો તમને પરચા બતાવું તો ઘણા બધા પરચા છે. જ્યારે કેનાલનું કામકાજ ચાલુ રહ્યું હતું ત્યારે મંદિર તોડવાની વાત ચાલી હતી, ત્યારે કહેવાતું હતું કન્સ્ટ્રક્શનના જે જે ઇન્ચાર્જ હતા એમનો છોકરો બોલતો બંધ થઈ ગયેલો, અને ત્યારે પછી આ બાધા રાખેલી માતાજીનું, અને ત્યારે કમ્પ્લીટ મતલબ થઈ ગયેલો. ત્યારે પૂરો પૂરો વળાંક લીધેલો છે કેનાલનો. તમે કેનાલનો વળાંક જોજો તો મતલબ આવી બધી વાત જે છે એ જોઈન્ટ છે આ મંદિર સાથે, અને ઘણું પરચા પણ છે હકીકતની અંદર અહીંયા. અને અહીંયા તોતરા માતા એટલે કે જે તોતરું બોલતા હોય બાળકો, એ બધાને એ જે માનતા અહીંયા રાખે તો ફળે છે બધી માનતા, એવું લોકોને માનવું છે. અને મિત્રો, આમાં શ્રદ્ધા વિશ્વાસનું કામકાજ છે, બરાબર. તમે એમ વિચારતા હોય કે ભાઈ આજે બાધા રાખી લે કાલે મટી જાય, તો એમ ના થાય, કેમકે તમારી શ્રદ્ધા વિશ્વાસ કેટલું છે એના ઉપર ડિપેન્ડ કરે. લોકો લાખો કરોડ રૂપિયા ખર્ચો કરીને પણ મતલબ વિચારો તમે, ડૉક્ટર પણ એમ કહેતા હોય કે ભાઈ કોઈ અમે કંઈ ગેરંટી ના આપે એમ, તો આ તો તમારા વિશ્વાસની વાત છે, એટલે વિશ્વાસ હોય તો થાય તમારું કામ. તો આજે હું અને ગોપીભાઈ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આજે તમે આપણા કેનાલની મોજ માણતા માણતા જઈશું શાંતિથી. અને મિત્રો, પસંદ આવે તો લાઈક કરજો વિડીયો. અને ત્યારબાદ અહીંયા જો હરસોલી ગામે અહીંયા બિરાજમાન છે અને એ નદી કિનારે જ છે. તો આપણે નદીમાં થોડું ઘણું ફરશું, નદીને પણ તમને બતાવીશું. ત્યારબાદ જો જે જગ્યાએ નદી આવે તે જગ્યાએ કેનાલ શું કરે, અંડરગ્રાઉન્ડ લઈ લે, એટલે વચ્ચે નદીના અંડરગ્રાઉન્ડમાં કેનાલ લે, તો ત્યાંનું સાયફર હોય એક જાતનું, જે સિસ્ટમેટિક રીતે પાણી સપ્લાય થતું હોય. તો આપણે ત્યાંનું પણ તમને બતાવીશ, બરાબર. તો એન્ડ સુધી જોઈતો જોજો વિડીયો. અને આ બધું જો.
રાધે રાધે મિત્રો, અત્યારે જો અમે પહોંચી ગયા પાછા. અત્યારે જઈને આપણે દર્શન કરશું. આપણે તોતરા માતા મંદિરે આવી ગયા છીએ. હા, જો તો મંદિર જો તમે અહીંયા.
ફોન કર્યો, ફોન લાય. બાઈક લઈ ગયો બસ.
પોપટ, તો પોપટ જેવું બોલશે તો પોપટ. જે મોર આવે ને કલમી મોર, એ મોરની બાધા રાખી દેવાની.
હમ
તો મોર ઉતરશે, તો તેની જીભ, તો પોપટ જેવું બોલશે તો પોપટ થાય.
બરોબર.
હવે મોરની સિઝનમાં આવો ઉત્તરાયણ પછી ત્યારે બાધા કરવામાં આવે.
બરોબર.
બરાબર ને? બોર, તો બોર બોલશે, ચોદીની જીભ, પોપટ. બરાબર? મોરની સિઝન આવે.
આ જુઓ તમે અહીંયા મસ્ત નજારો છે. સાઈફર છે સામે, આ એક સામે જે જોઈ રહ્યા છો બધું. અને આ નદી અહીંયા જુઓ.
તો મિત્રો, અહીંયા તમે જોયું કે જો બાધા રાખવી હોય તો શું શું અહીંયા માનતા રાખવાની, તેના વિશે તમને મહારાજે જોયું કે તમને જે કીધું એ રીતે બાધા અહીંયા તમારે રાખવી હોય તો રાખી શકો છો તમે.
એમ વાંધો
ત્યારબાદ અહીંયા જો અમે નારિયેળ વધારીને જઈશું કે નદી સાઈડ થોડું ઘણું ફરીશું.
એવા પછાડ દો છો. હાલો, એ એ કન છે ને કન છે. સામેની સાઈડ પર જુઓ તમે, કેનાલ છે. અમે આ સાઈડ પર છે, વચ્ચે નદી આવે એટલા માટે આ રીતનું એક આયોજન કરવામાં આવે. આ સાઈડ જે છેડો છે એ બી નદી છે. આ કેનાલ મતલબ ના નદી જુઓ. આ જુઓ તમે તો પછી તો અહીંયા જુઓ, હવે જઈશું અમે કેનાલમાં, એ નદી ઉતરશું. આ ગોપીભાઈ, અમે ઘણા ટાઈમ પેલા હું આવ્યો હતો એકન.
અને ત્યાં પાણી ઓછું છે જો કે નદીમાં, એટલે ઉતરાય એવું છે. બાકી જો સિઝન હોય ચોમાસું એવું હોય વાતાવરણ તો ઘણું પાણી હોય છે. આ જો તમે અહીંયા નદીના અંદર ઉતર્યા છે. પછી આ જો તમે જે જોઈ રહ્યા છો પુલ, એ આ સાઈડ ભૈયા
છે. આ સાઈડ હિલ જવાય, આ સાઈડ હરસોલી. આ મંદિર હરસોલી ગામે સ્થિત છે.
બ્લોગ બનાવવા બ્લોગ બનાવી રહ્યા છે આજે. અને આ નદી આવેલા. તો આ જુઓ તમે, આ નદી છે. આ જુઓ તમે, આ સાયફર છે સામે, તમે જોઈ રહ્યા છો સાયફર છે. સાયફર એટલે કે જે વચ્ચે જો નદી આવતી હોય કેનાલની વચ્ચે, આ જે નર્મદા કેનાલ છે એની વચ્ચે જો નદી આવે એટલે જમીન અંડરગ્રાઉન્ડમાં પાણી લેવામાં આવે, તો આ સાયફર થ્રુ પાણી લેવામાં આવે. વચ્ચે અંદર જે લગેલા હોય પાઇપો એનાથી પેલી સાઈડ પાણી જતું હોય એ રીતે. તો પેલી સાઈડથી પાણી આમ આવે છે અને આ સાઈડ પાણી બહાર નીકળે. તો આપણે એમને જઈશું, જો જોવાનો મોકો મળે તો. તમે આ જુઓ કેટલા મોટા બ્લોક નાખેલા છે અહીંયા. હા, આ બ્લોક નાખેલા છે કેટલા મોટા એ તમે જુઓ, લગભગ ચાર પાંચ ફૂટના ઊંડા બ્લોક છે. ના પતરા જુઓ એ તમે.